હાલો અર્પમ, આપણે આજ કઈ બાજુ નીકળવાના છે?
આજે આપણે જવાનું છે ભૂતનાથના મંદિરે. અને અમીરભાઈ, પછી ક્યાં જવાનું છે આપણે?
રામ મંદિરે.
રામ મંદિરે પણ જાશું.
તો આજે આપણે ચાર પાંચ મંદિરના દર્શન કરાવી દઈએ અને તમે પણ વિડીયો જોતા રહેજો. આપણે ચાર પાંચ મંદિરે જવાનું છે. રાવલમાં પ્રખ્યાત મંદિર છે ત્યાં.
તો આપણે જવાના છીએ મંદિરે. આપણે બે ત્રણ સ્થળ છે, ઐતિહાસિક મંદિર છે, તો આપણે ત્યાં તો જરૂર જાશું.
હાલો તો અર્પમભાઈ, જાશું આપણે?
હા, નીકળીએ, હાલો.
હાલો હાલો અર્પમભાઈ. મિત્રો, અમે ભૂતનાથના મંદિરે આવી ગયા છે, ભૂતનાથ મહાદેવ. હાલો મિત્રો, આ છે ભૂતનાથ મહાદેવનું મંદિર. આપણે આવ્યા છે ભૂતનાથે.
તો મિત્રો, દર્શન કરી લ્યો ભૂતનાથ મહાદેવ.
આ મામાદેવનું મંદિર છે. મામાદેવ દર્શન કરી લેજો, આપણા મામાદેવ છે. દર્શન કરી લેજો, આ આપણા મામાદેવ છે.
અમે પણ કરી લીધા અને તમે પણ કરી લીધા. આ તો મને ખબર છે.
શનિદેવ.
શનિદેવ મહારાજ.
શનિદેવ મહારાજ.
તો મિત્રો, અમે દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લેજો.
આ છે આપણા કાર બેહર.
હાલો, શૂટિંગ કરાય.
આ છે આપણો મિત્રો નદીનો કિનારો. અમીરભાઈ, આપણે કઈ બાજુ દર્શન કરવા જવાના છે?
હવે આપણે જવાના છે ખેમરા લોડરની ખાંભીએ.
તો હાલો.
ખેમરા લોડરના દર્શન કરવાના છે આપણે.
હા, એ તો અમીરભાઈ બહુ સરસ છે, બહુ વખણાવ છે. હાલો તો
છે અહીંયા આપણા ગામમાં.
સારું, તો જઈ આવીએ, હાલો.
હાલો મિત્રો, આપણે આવી ગયા છે ખીમરા અને લોડરની ખાંભી. તો આ છે એનું મંદિર. મિત્રો, અહીં પણ બધી એ સુવિધા રાખેલી છે. છોકરાઓ માટે ઘોડિયા છે, પાણીની ટાંકી છે.
હાલો મિત્રો, અમે પણ દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લ્યો.
આ મિત્રો ખેમરા લોડનનું પ્રેમનું મંદિર છે.
આવો પ્રેમ મિત્રો કોઈથી થયો એ નથી અને થશે પણ નહીં. આ છે મિત્રો જૂની યાદી, વર્ષો પહેલાની વાત. વાત કરું તો મિત્રો લાંબી થાય. એ આપણે હજી દર્શન કરવાના છે જાજા. મિત્રો, તમે પણ કોક દી અહીં આપણે દર્શન કરવાની ઈચ્છા થાય તો આવજો. સુવિધા બહુ સારામાં સારી છે. અમારા અમીરભાઈ આવે છે દર્શન બર્શન કરીને. હું અમીરભાઈ, તમને દર્શન કરવાની મજા આવી?
ઓહો, દર્શન કરવાની ભારી મજા આવી.
તો અમીરભાઈ, હવે આપણે ક્યાં દર્શન કરવા જવાના છે?
હવે જવાનું છે જોગાણાઈ માતાજીના મંદિરે.
તો હાલો. હે?
નદીના કાંઠે.
તો હાલો જઈ.
હા તો મિત્રો, આ જોગણાઈ માના મંદિરે જાતા રસ્તામાં જ ખોડિયારાઈ માનું મંદિર આવે છે.
તો ત્યાં પણ અમે દર્શન કરી લઈએ. તમે પણ મિત્રો દર્શન કરી લ્યો.
હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ જોગણાઈ માના મંદિરે.
તો હાલો મિત્રો, આપણે કરી લઈએ દર્શન. તમને પણ મિત્રો કરાવ્યા છે અમે દર્શન જોગણમાના. જય જોગણમાં. તો મિત્રો, હું તમે દર્શન કરી લીધા જોગણમાના? જોગણમાના દર્શન મિત્રો કરી લ્યો તમે પણ. અમે તો દર્શન કરી લીધા છે, પણ તમે પણ કરી લ્યો દર્શન.
હા મિત્રો, પ્રખ્યાતમાં પ્રખ્યાત આ મંદિર છે જોગણાઈમાનું મંદિર. તો આ દર્શન કરવાનું તો તમે ભૂલતા જ નહીં, દર્શન કરી જ લેવાના.
જેને દર્શન કર્યા હોય એને ખૂબ ખૂબ ધન્યવાદ. જોગણમાના મિત્રો મંદિરે જે આવે એની મનોકામના પૂર્ણ જ પણ થાય છે. અને મિત્રો, આ મંદિર જોગણમાનું આવેલ છે આપણા નદી કિનારે. જોઈ લો મિત્રો અહીંનો નજારો. પાણી પર મિત્રો છે, હોડકું છે. જોગણમાના થળમાં સતિયાઈ માતાજીએ છે, તો આપણે એના પણ તમને દર્શન કરાવીએ. મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.